ક્વિઝમંક્સમાં આપનું સ્વાગત છે. આ 51 પ્રશ્નો વડે તમારા ચુંબકની જાદુઈ દુનિયા જ્ઞાનની ચકાસણી કરો. આનંદમાં જોડાઓ, લાઇક અને સ બ ઝ સ દ ક્રાઇબ કરો. ચુંબકનો કયો ભાગ સૌથી મજબૂત હોય છે? વચ્ચેનો ભાગ, છેડા, ધ્રુવો અથવા ખૂણાઓ? છેડા, ધ્રુવો, બરાબર નિશાન. આમાંથી ચુંબક કોને ખેંચશે? એક પેપર ક્લિપ, એક લાકડાનો બ્લોક અથવા એક રબરનો દડો? એક પેપર ક્લિપ સાચું. આપણે ચુંબકની અદૃશ્ય શક્તિને શું કહીએ છીએ? એક જાદુ, એક અવાજ અથવા એક બળ? હા, તે એક બળ હતું. જ્યારે બે સરખા છેડા મળે ત્યારે શું થાય છે? તેઓ ચોંટી જાય છે, તેઓ ગરમ થાય છે અથવા તેઓ દૂર ધકેલે છે? જવાબ છે, તેઓ દૂર ધકેલે છે. કયું સાધન ઉત્તર દિશા બતાવવા માટે ચુંબકનો ઉપયોગ કરે છે? એક હોકાયંત્ર, એક ઘડિયાળ અથવા એક ટેલિસ્કોપ? એક હોકાયંત્ર, બસ આ જ. શું ચુંબકનું ખેંચાણ પાણીમાંથી પસાર થઈ શકે છે? હા, ના અથવા ફક્ત કપમાં? તે છે. ચુંબકની શક્તિના અદૃશ્ય પરપોટાને શું કહેવાય છે? ઉર્જા વર્તુળ, જાદુઈ ક્ષેત્ર અથવા ચુંબકીય ક્ષેત્ર? શું તમે ધાર્યું હતું? તે છે ચુંબકીય. કયું તત્વ સુપર મજબૂત ચુંબક બનાવે છે? સોનું, ચાંદી અથવા નિયોડિમિયમ? તે છે નિયોડિમિયમ. કયું પ્રાણી મુસાફરી કરવા માટે પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રનો ઉપયોગ કરે છે? ગોરિલા, કાંગારૂ અથવા દરિયાઈ કાચબો? દરિયાઈ કાચબો, ખૂબ સરસ. જો ચુંબક ખૂબ ગરમ થઈ જાય તો શું થાય? તે નબળું પડી જાય છે, તે મજબૂત બને છે અથવા તે ચમકે છે? સાચો જવાબ, તે નબળું પડી જાય છે. કુદરતી ચુંબક પથ્થરને શું કહેવાય છે? લોડસ્ટોન, ચમકતો પથ્થર અથવા નદીનો પથ્થર? લોડસ્ટોન, વાહ! શું તમે ખીલીમાંથી કામચલાઉ ચુંબક બનાવી શકો છો? ના, તે અશક્ય છે, ફક્ત જો તે ભીનું હોય અથવા હાથેને ઘસીને. જવાબ છે, હાથેને ઘસીને. જ્યારે બે વિરુદ્ધ ચુંબકના છેડા મળે ત્યારે શું થાય છે? તેઓ દૂર ધકેલે છે, તેઓ એકસાથે ખેંચે છે અથવા તેઓ ગરમ થાય છે? તેઓ એકસાથે ખેંચે છે. ખૂબ. શું બધી ચળકતી ધાતુઓ ચુંબકને ચોંટે છે? હા, બધી જ નાનથી ચોંટતી અથવા ફક્ત ચાંદીની? નાનથી ચોંટતી, બસ આ જ. એક રોબોટને દરેક પગ દીઠ બે ચુંબક છે. કુલ કેટલા? બે ચુંબક, ચાર ચુંબક અથવા છ ચુંબક? સાચો જવાબ, ચાર ચુંબક. કયું બળ બે ચુંબકને દૂર ધકેલે છે? ગુરુત્વાકર્ષણ, અપાકર્ષણ અથવા ચોંટવું? અપાકર્ષણ, બરાબર નિશાન. રસોડાનો કયો ચળકતો રેપ ચુંબકને ચોંટશે નહીં? સ્ટીલ વૂલ, એલ્યુમિનિયમ ફોઇલ અથવા આયર્ન રેપ? એલ્યુમિનિયમ ફોઇલ, એકદમ સાચું. લોખંડને ખીલીને કામચલાઉ વિદ્યુત ચુંબક શું બનાવી શકે છે? ગરમ પાણી, કાચની બરણી અથવા બેટરી? જવાબ, બેટરી.
જો તમે ચુંબકને અડધું તોડો તો તમને શું મળશે? બે ધાતુના સળિયા, એક ચુંબક અથવા બે નવા ચુંબક? બે નવા ચુંબક બરાબર નિશાન. કઈ ઝડપી ટ્રેન ચુંબકનો ઉપયોગ કરીને ટ્રેક પર તરે છે? સ્ટીમ ટ્રેન, ઇલેક્ટ્રિક ટ્રેન અથવા મેગ્લેવ ટ્રેન? મેગ્લેવ ટ્રેન કરી બતાવ્યું. શું ચુંબકની શક્તિ ખાલી જગ્યામાં કામ કરી શકે છે? ના, તેને હવા જોઈએ, ફક્ત ગ્રહો પર અથવા હાકરી શકે છે. શું તમે ધાર્યું હતું તે છે હાકરી શકે? શું એક શક્તિશાળી ચુંબક ચળકતો સોનાનો સિક્કો ઉપાડી શકે છે? હા, સરળતાથી. નાન ઉપાડી શકે અથવા ફક્ત જો તે ગરમ હોય. નાન ઉપાડી શકે, બસ આજ. ચુંબકની અંદરની નાની ટીમોને શું કહેવાય છે જે એક જ દિશામાં નિર્દેશ કરે છે? પિક્સેલ્સ, અણુઓ અથવા ડોમેન્સ? ડોમેન્સ બરાબર નિશાન. ગરમી સિવાય બીજું શું ચુંબકને નબળું બનાવી શકે છે? સખત મારવું, પાણીમાં મૂકવું અથવા તેને રંગવું? સખત મારવું બરાબર નિશાન. આપણે ચુંબકના બે વિશેષ છેડાને શું કહીએ છીએ? બિંદુઓ, કિનારીઓ અથવા ધ્રુવો? ધ્રુવો. ખૂબ સરસ. એક રમકડાની ટ્રેનમાં ત્રણ ડબ્બા છે. દરેકને બે ચુંબકની જરૂર છે. કુલ કેટલા? પાંચ ચુંબક, ત્રણ ચુંબક અથવા છ ચુંબક? છ ચુંબક, એકદમ. લોખંડનો ભૂકો ચુંબકની આસપાસ કેવા આકાર બનાવે છે? રેખાઓ અને લૂપ્સ, ચોરસ અથવા વાંકીચૂંકી રેખાઓ? રેખાઓ અને લૂપ્સ, ખૂબ સરસ.
અણુઓની અંદરના કયા નાના ફરતા કણો ચુંબકત્વ બનાવે છે? ઇલેક્ટ્રોન, પ્રોટોન અથવા અણુઓ? અને તે હતું ઇલેક્ટ્રોન. શું ચુંબકની શક્તિ કાગળના ટુકડામાંથી પસાર થઈ શકે છે? ના, અટકી જાય છે, ફક્ત ભીનું હોય તો, અથવા હા, થઈ શકે છે. હા, થઈ શકે છે. અદ્ભુત! કયા ગ્રહનું ચુંબકીય ક્ષેત્ર સૌથી મજબૂત છે? મંગળ, પૃથ્વી અથવા ગુરુ? ગુરુ. સરસ. જો ચુંબક ખૂબ જ ઠંડુ થઈ જાય તો તેની શક્તિનું શું થાય છે? તે નબળું પડે છે, તે વધુ મજબૂત બને છે અથવા તે તૂટી જાય છે? તે છે, તે વધુ મજબૂત બને છે. વીજળી વડે ચાલુ અને બંધ કરી શકાય તેવા ચુંબકને શું કહેવાય? પાવર ચુંબક, સ્વિચ ચુંબક અથવા વિદ્યુત ચુંબક? વિદ્યુત ચુંબક, સાચું. એક ભંગારવાડાનું ચુંબક ત્રણ ગાડીઓ ઉપાડે છે. દરેક ગાડીમાં ચાર ટાયર છે. કુલ કેટલા? 12 ટાયર, 7 ટાયર અથવા 9 ટાયર? 12 ટાયર. તમે કરી બતાવ્યું. કયું ખનિજ કેટલાક પ્રાણીઓને પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રને અનુભવવામાં મદદ કરે છે? મેગ્નેટાઇટ, ક્વાર્ટ્ઝ અથવા ગ્રેનાઇટ? મેગ્નેટાઇટ, બસ આ જ. મેગ્નેટ નામ ક્યાંથી આવ્યું છે, જે મેગ્નેશિયા નામના પ્રાચીન સ્થળ પરથી છે? ઇજિપ્ત, રોમ અથવા ગ્રીસ? અને સાચો ઉત્તર છે ગ્રીસ. જો તમે પાણીમાં લાકડાના ટુકડા પર બાર મેગ્નેટને તરાવો તો શું થાય? તે ડૂબી જાય છે, તે હંમેશા ફરતું રહે છે અથવા તે ઉત્તર દક્ષિણ દિશા બતાવે છે? જવાબ: તે ઉત્તર દક્ષિણ દિશા બતાવે.
રસોડાની કઈ સામાન્ય વસ્તુમાં ઘણીવાર ચુંબકીય દરવાજાની સીલ હોય છે? ટોસ્ટર, રેફ્રિજરેટર અથવા માઇક્રોવેવ? રેફ્રિજરેટર, સાચું. એક ચુંબક પાંચ ચિત્રો પકડી રાખે છે. બે પડી જાય છે. કેટલા બાકી રહ્યા? પાંચ, બે અથવા ત્રણ? ત્રણ. તમે કરી બતાવ્યું. ચુંબકના છેડાને વારંવાર કયા રંગોથી રંગવામાં આવે છે? લીલો અને પીળો, કાળો અને સફેદ અથવા લાલ અને વાદળી? લાલ અને વાદળી, બસ. એક ચુંબકને બે ધ્રુવો હોય છે. બે ચુંબકને કેટલા ધ્રુવો હોય છે? બે ધ્રુવો, ચાર ધ્રુવો અથવા ત્રણ ધ્રુવો? ચાર ધ્રુવો, સાચું. શું ચુંબકની શક્તિ તમારા હાથમાંથી પસાર થઈ શકે છે? માત્ર ભીનું હોય તો ના થઈ શકતી નથી અથવા હા થઈ શકે છે? હા, થઈ શકે છે. એકદમ સાચું. ચુંબકની શક્તિના અભ્યાસને આપણે શું કહીએ છીએ? ચુંબકત્વ, જાદુશાસ્ત્ર અથવા ચિકાશ? ચુંબકત્વ, વાહ! પૃથ્વીના પીગળેલા ચુંબકીય કેન્દ્રને શું કહેવાય છે? મધ્યભાગ, લાવા ખાડો અથવા કોર? હા, તે કોર હતું. તમારી પાસે ચાર ઉત્તર ધ્રુવો અને ચાર દક્ષિણ ધ્રુવો છે. તમે કેટલી જોડી બનાવી શકો છો? આઠ જોડી, બે જોડી અથવા ચાર જોડી? જવાબ ચાર જોડી. પૃથ્વીનું અદૃશ્ય કવચ આપણને શેનાથી બચાવે છે? વરસાદી વાદળો, એસ્ટરોઇડ અથવા સૌર પવન? હા, તે સૌર પવન હતું.
પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રને કારણે કયો લાઇટ શો થાય છે? મેઘધનુષ્ય, ઉત્તરીય લાઇટ્સ અથવા વીજળી? ઉત્તરીય લાઇટ્સ, બરાબર નિશાન. કયા વિશિષ્ટ પ્રવાહીને ચુંબક વડે નિયંત્રિત કરી શકાય છે? ફેરોફ્લુઇડ, પાણી અથવા ચીકણો સ્લાઇમ? હા, તે ફેરોફ્લુઇડ હતું. વસ્તુઓને ચુંબકીય બનાવવા માટે કઈ સામાન્ય ધાતુની જરૂર પડે છે? સોનું, લોખંડ અથવા તાંબુ? અને તે હતું લોખંડ. હોકાયંત્રનો કયો ભાગ હંમેશા ઉત્તર તરફ નિર્દેશ કરે છે? કાચ, સોય અથવા સંખ્યાઓ? શું તમે ધાર્યું હતું? તે છે સોય. કયા ફળને મજબૂત ચુંબક દ્વારા સહેજ ધક્કો મારી શકાય છે? કેળો, દ્રાક્ષ અથવા નારંગી? દ્રાક્ષ સાચું. ફરી મળીશું. લાઇક અને સબસ્ક્રાઇબ બટન દબાવો.